અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને બામણવાડ ગામે ગત રાત્રિએ તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ સૌપ્રથમ ગામમાં આવેલી દૂધ મંડળીને નિશાન બનાવી હતી અને મંડળીના તિજોરી કબાટ ફેંદી નાખીને અંદર રહેલા પચીસ હજારની રોકડની તસ્કરી કરી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. મંડળીના સીસીટીવીમાં ચોરો ચોરી કરતા સ્પષ્ટ જોઈ શકાય છે. એ સિવાય અન્ય ત્રણ બંધ મકાનના તાળા પણ તસ્કરોએ તોડ્યા છે અને ઘરમાં રહેલી તમામ તિજોરી રાચે રાચેલું અસ્તવ્યસ્ત કરીને રોકડ અને મુદ્દામાલની તસ્કરી કરી છે. આ સમગ્ર ઘટનાને લઈ મકાન માલિકોને જાણ કરી કેટલની ચોરી થઈ તે અંગે તપાસ હાથ ધરી છે. ટીંટોઈ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મકાન માલિક તેમજ દૂધ મંડળીના સેક્રેટરીની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.